આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે પધારેલા ગુજરાત રાજ્યના યશસ્વી, મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પેટલાદ વિધાનસભાના લોકસેવક ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા કરમસદ હેલીપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ આણંદ કૃષિ યુનિવર્સિટીથી કરાવ્યો હતો. રાજ્યના 2951 ગામોના ક્લસ્ટરથી 3.5 લાખથી વધુ ખેડૂતોને 55 જેટલી તજજ્ઞોની ટીમ વિકસિત કૃષિ દ્વારા અદ્યતન ખેતીથી ખેડૂત સમૃદ્ધ માટે માર્ગદર્શન આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કૃષિ ઉત્પાદન વધારીને ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશી પ્રોત્સાહન આપનારી આગવી પહેલ બનશે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈસીએઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીઓના તજજ્ઞોના સહયોગથી આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન તારીખ 29મી મેથી 12 જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે. ગુજરાતમાં આ અભિયાન અંતર્ગત 235 તાલુકાઓના 2951 ક્લસ્ટરથી 3.50 લાખથી વધુ ખેડૂતો સુધી સીધા જ પહોંચાડવાનું વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાનના નેતૃત્વ અને દેશની સેનાના જવાનોને અભિનંદન પાઠવતા કહ્યું કે જેમ દેશની સીમાઓની સુરક્ષા સતત ખડેપગે રહીને સૈન્ય કરે છે, તેવી જ રીતે દેશના જન જનની ખાદ્ય સુરક્ષાનું કામ ખેડૂતો કરે છે. વિકસિત ભારત 2047 માટે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં પણ ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ પણ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો.